જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ આઠ, વિષય વિજ્ઞાન, પ્રકરણ દસ, તરુણાવસ્થા તરફ પ્રકરણની અંદર ગૌણ જાતીય લક્ષણો વિશે અભ્યાસ કરીશું. ગૌણ જાતીય લક્ષણો. તમે પ્રકરણ નવમાં અભ્યાસ કરી ચૂક્યા છો કે શુક્રપિંડ તેમજ અંડપિંડ પ્રજનન અંગ છે. તે સ્નાયુઓ જેવા કે શુક્રકોષો અને અંડકોષોને ઉત્પન્ન કરે છે. યૌવનારંભમાં છોકરીઓના સ્તનનો વિકાસ થવા લાગે છે તથા છોકરાઓના ચહેરા પર વાળ ઉગવા લાગે છે, એટલે કે દાઢી મૂછ ઉગવા લાગે છે. આ લક્ષણો છોકરીઓને છોકરાઓથી અલગ પાડે છે. આવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરાઓની છાતી પર પણ વાળ ઉગવા લાગે છે. છોકરાઓ અને છોકરીઓ બંનેને બગલમાં તેમજ જાંઘની ઉપરની તરફ અથવા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગે છે. આ ગૌણ જાતીય લક્ષણો માટે તમને તફાવત પણ પૂછી શકાય કે નર ગૌણ જાતીય લક્ષણો અને માદા ગૌણ જાતીય લક્ષણોના તફાવત લખો. તો આ મુદ્દાઓને ખાસ ધ્યાનમાં રાખવા. ત્યારબાદ જોઈએ આપણે બુઝો અને પહેલી બંને જાણવા માંગે છે કે યૌવનારંભમાં થતા આ બદલાવની શરૂઆત કોણ કરે છે? તો આ ખૂબ જ સરસ સવાલ છે કે તરુણાવસ્થામાં થતા આ બદલાવ અંતઃસ્રાવો એટલે કે હોર્મોન્સ દ્વારા નિયંત્રિત હોય છે. અંતઃસ્રાવો એ રાસાયણિક પદાર્થ છે. તે અંતઃસ્રાવી ગ્રંથિઓ એટલે કે એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ અથવા અંતઃસ્રાવી તંત્રો દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે. યૌવનારંભની સાથે જ શુક્રપિંડ નર અંતઃસ્રાવ અથવા ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ ચાલુ કરી દે છે. આ અંતઃસ્રાવ છોકરાઓમાં બદલાવનું કારણ છે, જેના વિશે તમે હમણાં જ અભ્યાસ કર્યો છે. ઉદાહરણ તરીકે ચહેરા પર વાળ ઉગવા, દાઢી મૂછ આવવી. ત્યારબાદ છોકરીઓમાં યૌવનારંભની સાથે અંડપિંડ માદા અંતઃસ્રાવ અથવા ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવાનું શરૂ કરી દે છે, જેનાથી સ્તન વિકસિત થઈ જાય છે. દૂધસ્રાવી ગ્રંથિઓ સ્તનની અંદર વિકસિત થઈ જાય છે. આ અંતઃસ્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ એક અન્ય અંતઃસ્રાવ દ્વારા થાય છે, જેને પિચ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. પિચ્યુટરી ગ્રંથિ એ ખૂબ જ અગત્યની ગ્રંથિ છે.
જેના વિશે તમને કારણ પણ પૂછી શકાય છે, જેનો આપણે પછી અભ્યાસ કરીએ. હવે જોઈએ પ્રજનિક કાર્યની શરૂઆત કરવામાં અંતઃસ્રાવનો ફાળો શું છે? Role of hormones in initiation reproductive functions. હવે અંતઃસ્રાવી ગ્રંથિઓ અંતઃસ્રાવને રુધિરમાં સીધા જ ઠાલવે છે. આપણે આગળ જોઈ ગયા તેમ અંતઃસ્રાવી ગ્રંથિ એની અંદર ઘણી બધી અંતઃસ્રાવી ગ્રંથિઓ છે, એટલે કે જે નલિકા વિહીન છે, બરાબર છે? અને અંતઃસ્રાવોને સીધા જ રુધિરમાં ભેળવે છે, જેનાથી તે શરીરના વિશિષ્ટ ભાગ અથવા તો લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચી શકે. લક્ષ્યાંક સ્થળ અંતઃસ્રાવ સાથે પ્રતિક્રિયા કરે છે. આપણા શરીરમાં અનેક અંતઃસ્રાવી ગ્રંથિઓ કે નલિકા વિહીન ગ્રંથિઓ છે. શુક્રપિંડ તેમજ અંડપિંડ જાતીય અંતઃસ્રાવોને ઉત્પન્ન કરે છે. તમે હમણાં જ અભ્યાસ કર્યો કે આ અંતઃસ્રાવો ગૌણ જાતીય લક્ષણો માટે જવાબદાર છે. જાતીય અંતઃસ્રાવો પણ પિચ્યુટરી ગ્રંથિ દ્વારા સ્રવિત અંતઃસ્રાવના નિયંત્રણમાં હોય છે. ખાસ અંડરલાઇન કરજો, પિચ્યુટરી ગ્રંથિ અને અંતઃસ્રાવો ઉત્પન્ન કરે છે. પિચ્યુટરી ગ્રંથિ અનેક અંતઃસ્રાવો ઉત્પન્ન કરે છે, જેમાંથી એક અંતઃસ્રાવ અંડપિંડમાં અંડકોષ તેમજ શુક્રપિંડમાં શુક્રકોષોના પરિપક્વનને નિયંત્રિત કરે છે. હવે આપણે આ ચાર્ટ દ્વારા સમજીશું કે પિચ્યુટરી ગ્રંથિમાંથી સ્રવિત અંતઃસ્રાવ પ્રજનનાંગોને, એટલે કે ટેસ્ટોસ્ટેરોન નરમાં તથા ઇસ્ટ્રોજન માદામાં ઉત્પન્ન કરવા માટે પ્રેરિત કરે છે. ત્યાર પછી રુધિર પ્રવાહમાં મુક્ત થાય છે તથા શરીરના વિભિન્ન ભાગો, એટલે કે આપણે આગળ જોઈ ગયા તે પ્રમાણે લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચે છે. ત્યારબાદ યૌવનારંભ દરમિયાન શરીરમાં પરિવર્તનોને ઉત્તેજિત કરે છે. તો આપણે આગળ જોયું તે પ્રમાણે પિચ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે.
એ આપણા શરીરની મુખ્ય ગ્રંથિ તરીકે ઓળખાય છે. એના માટેના આપણે કારણો પણ જોઈ ગયા કે ભાઈ, પિચ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્રાવી ગ્રંથિ છે અને પિચ્યુટરી ગ્રંથિ દ્વારા સ્રવતા અંતઃસ્રાવો એ જનનપિંડ એટલે કે શુક્રકોષ અને શુક્રપિંડ અને અંડપિંડને અંતઃસ્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિચ્યુટરી ગ્રંથિ દ્વારા સ્રવિત અંતઃસ્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ પોતાના અંતઃસ્રાવને મુક્ત કરે છે. પિચ્યુટરી ગ્રંથિના સ્રાવ વડે જ થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના અંતઃસ્રાવોનું નિયમન થાય છે. બધી જ અંતઃસ્રાવી ગ્રંથિઓ જે છે તે પિચ્યુટરી ગ્રંથિના આદેશ મુજબ કાર્ય કરે છે, માટે પિચ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. હવે આપણે સમજીએ કે પહેલી અને બુઝો હવે સમજી ગયા કે યૌવનારંભ વ્યક્તિના પ્રજનન અવધિનો પ્રારંભ કરે છે. જ્યારે વ્યક્તિ પ્રજનન ક્ષમતા પ્રાપ્ત કરે છે, પરંતુ તે જાણવા માંગે છે કે શું પ્રજનન અવધિ એકવાર શરૂ થઈ જાય પછી જીવન પર્યંત ચાલુ રહે છે કે અમુક સમયે તે પૂર્ણ પણ થઈ જાય છે? તો આ ખૂબ જ સરસ સમજવા જેવો પ્રશ્ન છે. તો આપણે જોઈએ કે મનુષ્યમાં પ્રજનન કાળની અવધિ, Reproductive phase of life in humans. તો બહુ આઈએમપી સવાલ છે આ, તમને પરીક્ષામાં પણ પૂછી શકાય. તો જ્યારે તરુણોના શુક્રપિંડ તથા અંડપિંડ જન્યુઓ ઉત્પન્ન કરવા લાગે છે ત્યારે તે પ્રજનન યોગ્ય થઈ જાય છે. સમજજો, તરુણો એટલે કે બોય અને ગર્લ, બરાબર છે, છોકરો અને છોકરી, શુક્રપિંડ અને અંડપિંડ જન્યુઓ ઉત્પન્ન કરવા લાગે તે ઉંમરે તે પ્રજનન કરવા માટે યોગ્ય થઈ જાય છે. સમજી લેજો. જન્યુઓની પરિપક્વતા તેમજ ઉત્પાદનની ક્ષમતા પુરુષોમાં સ્ત્રીઓની સરખામણીએ વધારે હોય છે. ખ્યાલ આવે છે? જન્યુઓની પરિપક્વતા તેમજ ઉત્પાદનની ક્ષમતા સ્ત્રીઓ કરતાં પુરુષોમાં વધારે જોવા મળે છે. સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ યૌવનારંભ એટલે કે દસથી બાર વર્ષની ઉંમરથી થઈ જાય છે તથા સામાન્ય રીતે પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમર સુધી ચાલ્યા કરે છે. યૌવનારંભથી અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડપિંડોમાં એક અંડકોષ પરિપક્વ થાય છે તથા લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ દિવસોના અંતરાલ પર કોઈ પણ એક અંડપિંડ દ્વારા અંડકોષ મુક્ત થાય છે અને આ સમયમાં ગર્ભાશયની દિવાલ જાડી થઈ જાય છે, જેનાથી તે અંડકોષના મુક્ત થયા બાદ યુગ્મનજને ગ્રહણ કરી શકે, જેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. જો અંડકોષનું ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અંડકોષો તથા ગર્ભાશયનું મોટું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, જેને ઋતુસ્રાવ અથવા રજોસ્રાવ કહેવામાં આવે છે. મેન્સ્ટ્રુએશન. ઋતુસ્રાવ લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ દિવસોમાં એકવાર થાય છે. પહેલો ઋતુસ્રાવ યૌવનારંભની શરૂઆતમાં થાય છે, જેને રજોદર્શન કહે છે. આપણે એને મેન્સિસ કહીએ છીએ. લગભગ પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમરે આ ઋતુસ્રાવ થવાનું બંધ થઈ જાય છે. ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને રજોનિવૃત્તિ, મેનોપોઝ કહે છે. એટલે કે જ્યારે ઋતુસ્રાવ ચાલુ હોય તે પીરિયડને રજોદર્શન એટલે કે મેન્સિસ કહેવાય અને ઋતુસ્રાવ જે ઉંમરે બંધ થઈ જાય તેને રજોનિવૃત્તિ એટલે કે મેનોપોઝ કહે છે. પ્રારંભમાં ઋતુસ્રાવ ચક્ર અનિયમિત હોઈ શકે છે તથા તેને નિયમિત થવામાં કેટલોક સમય લાગે છે. હવે પહેલી પણ કહે છે કે સ્ત્રીમાં પ્રજનનકાળની અવધિ રજોદર્શનથી રજોનિવૃત્તિ સુધીની હોય છે. શું તે સાચું કહે છે? હા, બરાબર છે કે ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્રાવો દ્વારા થાય છે. આ ચક્રમાં અંડકોષનું પરિપક્વ થવું, તેનું મુક્ત થવું એટલે કે અંડપાત થવો, ગર્ભાશયની દિવાલનું જાડું થવું તેમજ ફલન ન થવું જેવી સ્થિતિમાં તેનું તૂટવું વગેરે તેમાં સામેલ છે. હવે જો અંડકોષનું ફલન થઈ જાય છે તો તે વિભાજન થાય છે તથા ગર્ભાશયમાં વિકાસ થવા માટે સ્થાપિત થાય છે, જેનો તમે આગળના પ્રકરણ એટલે કે અગાઉ જે આપણે પ્રકરણ નવમાં અભ્યાસ કર્યો છે તેમાં આપણે જોયું છે. હવે જોઈએ આપણે સંતતિનું લિંગ નિશ્ચયન કેવી રીતે થાય છે.
હવે how is the sex of the baby determined? બરાબર છે. હવે આપણે જોઈએ કે સંતતિનું લિંગ નિશ્ચયન એટલે કે છોકરો છે કે છોકરી, બોય ઓર ગર્લ, એ કેવી રીતે નિશ્ચિત કરી શકાય? તો પહેલી એની મમ્મી અને કાકીને વાત કરતાં સાંભળે છે કે મારી પિતરાઈ બહેનને બાળક આવવાનું છે, તે છોકરાને જન્મ આપશે કે છોકરીને જન્મ આપશે તેની ચર્ચા તેઓ કરતા હતા. મને એ જાણવાની ઉત્સુકતા છે કે નક્કી કેવી રીતે થાય કે ફલિત અંડકોષ છોકરા તરીકે વિકસિત થશે કે છોકરી તરીકે? પહેલીનો સવાલ ખૂબ જ સરસ છે. આપણે આ સવાલનો જવાબ જોઈએ તો છોકરો કે છોકરી છોકરી બોય ઓર ગર્લ, તો ફલિત અંડકોષ અથવા યુગ્મનજમાં જન્મ લેનાર બાળકના લિંગ નિશ્ચયન માટેનો સંદેશ હોય છે. બરાબર છે. એનો આધાર યુગ્મનજ પર જ રહેલો છે. આ સંકેત ફલિત અંડકોષમાં દોરી જેવી સંરચના અથવા તો રંગસૂત્રોમાં હાજર હોય છે, ક્રોમોઝોમ્સ. પ્રકરણ આઠને યાદ કરો કે રંગસૂત્રો પ્રત્યેક કોષના કોષ કેન્દ્રમાં આવેલા હોય છે. બધા જ મનુષ્યમાં કોષોના કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્ર આવેલા હોય છે. ત્રેવીસ જોડ એટલે કે એક જોડમાં બે, એટલે કે ત્રેવીસ, એટલે કે છેતાળીસ રંગસૂત્ર હોય છે. તેમાંથી બે રંગસૂત્ર એટલે કે એક જોડ લિંગી રંગસૂત્ર હોય છે, જેને એક્સ તેમજ વાય રંગસૂત્ર કહે છે. સ્ત્રીઓમાં બે એક્સ રંગસૂત્રો આવેલા હોય છે, જ્યારે પુરુષોમાં એક એક્સ રંગસૂત્ર તથા એક વાય રંગસૂત્ર આવેલા હોય છે. જનનકોષો એટલે કે શુક્રકોષ અથવા અંડકોષમાં રંગસૂત્રની એક જોડ હોય છે. અફલિત અંડકોષમાં હંમેશા એક એક્સ રંગસૂત્ર આવેલું હોય છે, એટલે કે અંડકોષ એક્સ જ ધરાવે છે, બે એક્સ રંગસૂત્ર. પરંતુ શુક્રકોષોને બે પ્રકારના રંગસૂત્ર હોય છે, જેમાંથી એક પ્રકાર જે છે તે શુક્રકોષમાં એક એક્સ રંગસૂત્ર તેમજ બીજા પ્રકારના શુક્રકોષમાં વાય રંગસૂત્ર આવેલા હોય છે.
હવે આપણે આકૃતિને સમજવાની છે. આકૃતિ દસ પોઈન્ટ ચારને જુઓ. જ્યારે એક્સ રંગસૂત્રવાળો શુક્રકોષ, સમજજો, એક્સ રંગસૂત્રવાળો શુક્રકોષ અંડકોષનું ફલન કરે છે ત્યારે શું થશે? તો યુગ્મનજમાં બે એક્સ રંગસૂત્ર થાય છે, તેથી તે માદા શિશુનો વિકાસ પામશે, એટલે કે છોકરી થશે. બરાબર છે? તમારી આકૃતિ ધ્યાનથી સમજો એટલે ખબર પડશે કે શુક્રકોષ તેની અંદરનો એક્સ રંગસૂત્ર એક્સ રંગસૂત્ર સાથે જ ફલિત થાય તો એક્સ એક્સ એટલે કે છોકરીનો જન્મ થાય છે. બરાબર? એટલે કે યુગ્મનજમાં બે એક્સ રંગસૂત્ર થવાના. હવે પરંતુ જો અંડકોષનું ફલન કરવાવાળા શુક્રકોષમાં વાય રંગસૂત્ર હશે તો યુગ્મનજ નર શિશુમાં વિકાસ પામે છે. હવે જોજો, શુક્રકોષનો વાય રંગસૂત્ર એક્સ રંગસૂત્ર સાથે ફલિત થાય છે તો એક્સ વાય બને છે, એટલે કે છોકરાનો જન્મ થાય છે. હવે તમે જાણ્યું કે જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્ર દ્વારા કરવામાં આવે છે. એ ધારણા હતી કે બાળકનું લિંગ તેની માતા દ્વારા નક્કી કરવામાં આવે છે તે સંપૂર્ણપણે ખોટી વાત છે અને આ માટે તેને દોષિત માનવાની, એટલે કે માતાને દોષિત માનવી અયોગ્ય છે. પહેલાંના જમાનામાં ઘણી સ્ત્રીઓ પોતાના ઘરમાં રહેનારી લેડીઝનો વાંક કાઢે છે, પરંતુ આપણે હવે ભણીએ છીએ એટલે આપણને ખબર પડે છે કે લિંગ નિશ્ચયનમાં સંપૂર્ણપણે પિતાના લિંગસૂત્ર એટલે કે લિંગી રંગસૂત્ર જોડાયેલા છે, જેથી માતાને દોષિત માનવી અયોગ્ય છે. હવે પછીનો ટોપિક આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ.